નમસ્કાર મિત્રો, ટેસ્ટ સિરીઝમાં જોડાયેલા તમામ વ્યક્તિઓ છે અને એ માટે કંઈક સ્પેશિયલ લઈને આવવું, એના માટે થઈ એક નાનકડો વીડિયો. મને જેટલું ધ્યાનમાં આવતું જાય એટલું હું તમારા સમક્ષ લાવું છું અને આ વીડિયો છે એ તમને ખૂબ ઉપયોગી થશે. આ એટલા માટે ખાસ તો મિત્રો, તૈયારીમાં ઘણું બધું મટીરિયલ્સ માર્કેટમાં અવેલેબલ છે, ઘણું બધા પુસ્તકો, ઘણા બધા વીડિયો છે, બધું ફ્રીમાં મળે છે, પૈસાથી મળે છે, પેડથી મળે છે. પણ જો તમને સાચી દિશા અને એક વિશ્વાસ અપાવી દે એવું જો કંઈ મળી જાય ને, તો તમે તૈયારીમાં સો ટકા સફળ થઈ શકો. મિત્રો, તમને તૈયારી કરતા વ્યક્તિ છે, તૈયારી દરમિયાન જો તમને ખ્યાલ પડી જાય કે મારે આ પદ્ધતિ, ખાસ તો પદ્ધતિ, ઘણા બધા વિદ્યાર્થીઓ છે ને એને પદ્ધતિ જ નથી પકડાતી. મોટાભાગના વિદ્યાર્થીઓનો એક સવાલ હોય કે સાહેબ, મને નથી સમજાતું કે મારે કઈ રીતનો વિષય છે એને તૈયાર કરવો. સાહેબ, મને ઘણા બધા વિદ્યાર્થીના મેસેજ આવે કે સાહેબ, વારસો છે, વારસાની તૈયારી સાહેબ મારે કેમ કરવી, સાહેબ ખબર જ નથી પડતી કે મારે એમાં શું વાંચવું. મિત્રો યાદ રાખો, તમે ટેસ્ટ સિરીઝ લીધી છે ને, તો મિત્રો આવા વિષયો છે એમાં કેમ વાંચવું અને શું વાંચવું અને કેટલું વાંચવું એની ખબર કઈ રીતના પડશે તમને? તો મિત્રો તમે હવે ઘણા બધા વિદ્યાર્થીઓ એવું કરે કે જેણે પ્રશ્ન એ ટોપિક વાંચી લે, એ ઘણા બધા તમે ઇતિહાસ અત્યાર સુધીમાં વાંચ્યો છે, તમે વારસો વાંચ્યો છે, પણ હું તમને ગેરંટી આપું મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેણે અત્યાર સુધીમાં કોઈ દિવસ જે તે ટોપિકના, યાદ રાખો મિત્રો, ટોપિક હોય તો એ ટોપિક હવે તમને ખબર છે કે આ ટોપિક નવો છે. માનો કે એક્ઝામ્પલ તરીકે આપણે લઈએ કે ભાઈ દક્ષિણ ભારતના રાજવંશો, એટલે તું પહેલાં પ્રશ્ન તો સોલ્વ કર, તો એ તો જો કે પરીક્ષામાં કેવું પૂછાયેલું છે. મિત્રો તમને જ્યારે જ્યારે એમ થાય ને કે આ ટોપિકમાંથી અગત્યનું કેટલું, મારે આ ટોપિકમાંથી મારે આ ટોપિકમાંથી કેટલું વાંચવું જોઈએ, મિત્રો યાદ રાખો, અને ત્યારે એક જ જવાબ છે, હું નહીં કોઈ પણ હોય મિત્રો, તમે ભારત દેશની કોઈ પણ પરીક્ષા દેતા હો, જ્યારે તમને એવો પ્રશ્ન થાય કે મારે આમાં શું કરવું, ત્યારે મિત્રો તમારી પાસે એક જ સોલ્યુશન છે કે તમારે પીવાયક્યુ ઉઠાવવા પડે અને જોવા પડે. હું એટલા જ માટે કહું છું કે મારા ઘરના બનાવેલા પ્રશ્નો નહીં, તમે પીવાયક્યુ ઉપર એવા દમદાર પીવાયક્યુ તૈયાર કરો કે તમને મિત્રો આત્મવિશ્વાસ આવે. આ વીડિયો એટલા માટે છે કે તમને હું એક એક કહેવાય ને કે મને જેટલું મળતું જાય એવું હું તમને આપતો જઈશ. તો મિત્રો યાદ રાખશું, પીવાયક્યુનો પાવર કેવો હોય. તમે પીવાયક્યુ સોલ સોલ્યુશન કર્યું તો તમારી અંદર એક કોન્ફિડન્સ કેવો છે. જ્યારે તમે પેપર સોલ્વ કરવા બેઠા છો ને, એક પણ પ્રશ્નની લેંગ્વેજ છે ને એ તમારાથી અજાણ નહીં હોય. શું કામ? તમે પ્રશ્ન જઈને ડરી નહીં જાઓ. શું કામ? તમે પીવાયક્યુ સોલ્વ કર્યા હશે, કારણ કે તમારા તમારી નજરમાંથી એવા જ પ્રશ્નો ગયા હશે કે જે પરીક્ષામાં પૂછાય છે એની ભાષા. મિત્રો તમે ઘણી વખત પેપરનું ફોર્મેટ જોવો ને તો એ તમને ડર લાગે કે આ તો કંઈક અલગ જ પ્રકારનું છે, પણ મિત્રો એ પેપર, એ પેપરની ભાષા તમને આવે, તમને દેખાય, તમે એનાથી વ્યાક તમે કહેવાય ને કે તમે એનાથી જાણીતા બનો, એના માટે આપણે ટેસ્ટ સિરીઝ લાવેલા છીએ. હવે મિત્રો અહીંયા તમને પ્રશ્ન આપો, આ પ્રશ્ન તમે જુઓ, આ પ્રશ્ન તમે જુઓ કે નીચેના પૈકી કઈ જોડ યોગ્ય રીતે જો. તમે તો પહેલાં આના ચાર એમસીક્યુ આ રીડ કરો ને, આ રીડ કરો, જો કે જવાબ ટીક કરેલો છે ને એટલે તમને બધાને ખ્યાલ આવી જશે, પણ તમે ત્યાં જવાબ સામું ના જુઓ, તમે ખાલી મિત્રો એ જુઓ તમને આ પ્રશ્ન કેટલો અઘરો લાગે કે સાલું આમાંથી તો યાર કયો જવાબ હશે. તમે પેપર દેવા બેઠા હો ને ત્યારે તમને એમ જ થાય કે સાલું આમાંથી કયો જવાબ હશે. મિત્રો આ અઘરો પડે ને પ્રશ્ન, પણ જો તમે પીવાયક્યુ સોલ્વ, આ ખાલી એક આ અમને મળ્યો એટલા માટે નહીં, વારસાની અંદર તો તમામ ટોપિક આવા છે, વારસામાં તમામ ટોપિક આવા છે કે જેની અંદર મિત્રો મેક્સિમમ ક્વેશ્ચન છે, એનો જો ડેટા છે એ તમે જો પાકો કરી લો ને, તમે એનો ડેટા પાકો કરો ને એટલે મિત્રો તમારો કોઈ પણ ક્વેશ્ચન એક્ઝામમાં આવે ને તો એ સોલ્વ થતો હશે. હા, નવા ક્વેશ્ચન આવે કોઈ પણ, માનો કે બસો માર્કનું પેપર હોય અને બસો માર્કમાંથી મિત્રો પંદર પ્રશ્ન, બે ઇતિહાસના, બે વારસાના, ત્રણ ભૂગોળના નવા આવે તો એને સ્કીપ કરો. યાદ રાખો, શું કરો? એને સ્કીપ કરો. નવું પૂછાયેલું છે એની પાછળ ના ભાગો, જે પૂછાયેલું છે એને પાકું કરવાની ટ્રાય કરો. આમાંથી કેટલા લોકો એવા છે કે જેના એક્ઝેક્ટલી યાદ હોય કે ભાઈ પંચ સિદ્ધાંતિકા શું હતું, કોનો ગ્રંથ હતો, કોણે ક્યાં લખ્યો હતો, કયા સમયગાળા દરમિયાનનો છે, કયા રાજા હતા, એના દરબારમાં એ કવિ હતો, એ કોને ખબર છે? તો મિત્રો મારો કહેવાનો મતલબ એ છે કે તમને માનો કે વારસાની અથવા તો ભૂગોળની કે ઇતિહાસની, માનો કે ઇતિહાસની તમને જૈન અને બુદ્ધની તમને એક ટેસ્ટ આપીને તો મિત્રો એ ટેસ્ટની અંદર રહેલા વીસ પ્રશ્નો છે ને એ વીસ ટોપિકને સાંકળી લેતા હશે. માનો મિત્રો કે ભૂગોળના તમને ભૂપૃષ્ઠની ભૂગોળની તમને ટેસ્ટ આપીને અંદર વીસ પ્રશ્ન હશે ને, તો હું તમને ગેરંટી આપું આમાંથી વિડીયો જોઈનારો વ્યક્તિ કયો વ્યક્તિ એવો છે કે જેને હું તમામ ઘાટ પૂછું અને તમામ ઘાટ મને કહી દે કે હા સાહેબ આ ઘાટ હિમાચલમાંથી નેપાળ છે, આ ઘાટ છે અરુણાચલ પ્રદેશનો છે, નહીં યાદ હોય. કેટલા વ્યક્તિ એવા છે કે જેને બધાએ બધા નદી માર્ગ છે યાદ હોય? કેટલા વ્યક્તિ એવા છે કે જેને બધી નદીઓ યાદ હોય? મિત્રો નહીં યાદ હોય. તો મારે એ કહેવાનું છે કે આ વીસ ટોપિક છે એની આસપાસનું તમારે કવર કરવાનું છે. હવે મિત્રો જો તમે જુઓ કે આ પ્રશ્ન બે હજાર ત્રેવીસ ચોવીસમાં પૂછાયેલો છે, સેમ પ્રશ્ન બે હજાર ત્રેવીસ ચોવીસનો છે અને મિત્રો સેમ પ્રશ્ન પાછો બે હજાર ત્રેવીસ ચોવીસનો છે. મિત્રો આ પ્રશ્ન જો તમે ત્રણમાંથી કોઈ પણ પ્રશ્ન તમારા પહેલા કોન્ટેક્ટમાં આવ્યો હોય, માનો કે તમે એવું સમજો કે આ પ્રશ્ન તમારા પહેલા કોન્ટેક્ટમાં આવેલો છે, તો આ પ્રશ્ન ક્યાં કેટલા મુદ્દાને સાંકળી લે? તો સૌથી પહેલાં તો તમારે મિત્રો સાહિત્ય કરવું પડે. કયું સાહિત્ય? તો કે જે ભારતના ઇતિહાસની અંદર આવેલું છે, ભારતના ઇતિહાસમાં સાહિત્યમાં છે, તો ત્યાં જવું પડે. તમે જુઓ કે આ બુક છે એ કોણે લખેલી છે, તો કે ભાઈ પંચ સિદ્ધાંતિકા નામે ગ્રંથમાં કયા વિષયની ચર્ચા થઈ છે? તો મિત્રો આ તમારા સિલેબસમાં છે. તમે જુઓ તો મિત્રો અહીંયા લખ્યું છે નક્ષત્ર અને ખગોળની, તો તમને એટલી તો ખબર પડે ને કે આ વ્યાકરણ ગ્રંથ તો નથી. આમાં શેની વાત છે? તો કે વિજ્ઞાનની વાત છે. શેની વાત છે મિત્રો? તો કે વિજ્ઞાનની વાત છે. તો અહીંયાથી આ મુદ્દો તમારો કવર થયો. બની શકે કે એમસીક્યુ પૂછાય તો. હવે મિત્રો આ જ આ જ પ્રશ્ન છે અને જો તમે સોલ્વ કર્યો હોય તો અહીંયા હું પૂછ્યું છે કે નીચેમાંથી કઈ યોગ્ય રીતે જોડાયેલ નથી, તો તમને તરત ખબર છે કે નહીં પંચ સિદ્ધાંતિકામાં શેની વાત છે? તો કે ભાઈ અહીંયા મિત્રો નક્ષત્રની વાત કરેલી છે, અહીંયા મિત્રો ભૂગોળની વાત કરેલી છે, બરાબર, અથવા તો અહીંયા મિત્રો વિજ્ઞાનની વાત કરેલી છે. તો તમને આટલો તો ક્યુ મળ્યો કે નહીં? હવે મિત્રો તમે જુઓ એક પ્રશ્ન પાછો પંચ સિદ્ધાંતિકાનો છે ને મિત્રો બે હજાર ત્રેવીસ ચોવીસની ભરતીમાં છે અને આપ તમારી ટેસ્ટ સિરીઝની અંદર આપ આ મુકાઈ ગયેલા છે, ટેસ્ટમાં મુકાઈ ગયેલા પ્રશ્ન છે. તમે જુઓ અહીંયા કે પંચ સિદ્ધાંતિકા પુસ્તકના રચયિતા કોણ છે? મિત્રો વરામિહિર છે. કોણ છે? વરામિહિર છે. હવે તમે હજી જો અહીંથી અટકી જાઓ તો મિત્રો એ તમારી ભૂલ છે.
અહીંયાથી આની આસપાસનો ડેટા, આની આસપાસનો ડેટા છે મિત્રો એ તમારે પાકો કરવાનો છે. તમે ગોતો મિત્રો, આ તમારી મહેનત છે ને એ તમારો સ્માર્ટ વર્ક છે. તમે પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે એની આજુબાજુનો ડેટા ગોતવા જાઓ તો એ તમારો ટાઈમ વેસ્ટ નથી. મારા ઘરના બનાવેલા પ્રશ્નો હોય ને અઘરા બનાવું તમે એમાં ડેટા ગોતવા જાઓ તો એ તમારો ટાઈમ વેસ્ટ છે. શું કામ કે અહીંયા તમને દેખાય છે કે પરીક્ષા સેટર ક્યાંક ને ક્યાંક આની આજુબાજુમાં જ ઘૂમી રહ્યા છે અને એ તમને કામ લાગવાનું છે. તમને ગેરંટી આપું, ક્યાંક ને ક્યાંક તમને આવતી પરીક્ષામાં ત્રણમાંથી એકાદું દેખાશે કે નીચે આમથી કઈ જોડ ખોટી, આને સાચી કરી નાખે આને ખોટી કરી નાખશે. તો મગજમાં ફિટ કરી દો કે શું મહત્વનું છે. અહીંયા ચાર ડેટા છે તમારે યાદ રાખવાનો છે મિત્રો. સેમ વસ્તુ અહીંયા જુઓ કે અહીંયા પંચસિદ્ધાંતને રચયિતા તો વરામિહિરે કરી. મિત્રો કોના કોના દરબારમાં હતો? મિત્રો ચંદ્રગુપ્તના ચંદ્રગુપ્તના જે નવ કવિઓ હતા ને નવ, એમાંથી મિત્રો આ એના દરબારમાં સામેલ હતો વરામિહિર. મિત્રો વરામિહિરને વરા નામ છે ને એ ઉપનામ કોણે આપ્યું છે ખબર છે? એ મિત્રો ચંદ્રગુપ્તે આપ્યું છે. તો મિત્રો ગુપ્ત કાળનો છે. તમને પૂછે નીચેમાંથી કઈ કૃતિ ગુપ્ત કાળની છે, તો મિત્રો એ તમારો જવાબ અહીંયા ટીક થતો હશે. ઇન શોર્ટ મારો કહેવાનો મતલબ એમ છે કે આ તો મેં તમને એક્ઝામ્પલ આપ્યું કે જો પંચ સિદ્ધાંતિકા છે એનો પ્રશ્ન વારંવાર પૂછાયેલો છે અને ત્રણ વખત પૂછાયેલો છે. મિત્રો આવું એકમાં નહીં, માનો કે તમે ભૂગોળની અંદર તમે ઘાટ એકવાર પાકા કરી નાખો, હું તમને ગેરંટી આપું તમારી પરીક્ષામાં ઘાટ હશે ને તો તમને આવડશે જ. પણ તમને ખબર કેમ પડશે મારા ઘાટ કામના છે? મિત્રો તમને અનુચ્છેદ આપ્યા, અનુચ્છેદનો એક આખો અલગ ફોલ્ડર છે મિત્રો, એની અંદર કુલ સાઠ પ્રશ્ન અનુચ્છેદના પૂછેલા છે. ડન થઈ ગયું કે એક્ઝામ લેવાશે, અનુચ્છેદનો પ્રશ્ન હશે તો મારો મને આવડવાનો જ છે, એક વિશ્વાસ અંદરથી પેદા થશે. બસ આવી જ રીતના મારું તમને કહેવાનો મતલબ એ છે કે કોઈ પ્રશ્ન છે તો એનો ઉપયોગ કરતા શીખો. તમને આ પ્રશ્ન મળ્યા છે તો એનો ઉપયોગ કરતા શીખો. એક સાથે એક સરખા પ્રશ્નોને જુઓ અને મિત્રો એમાંથી એની આસપાસનો ડેટા જુઓ. તમે એવું લાગે ને જો તમારી પાસે તમને એક ઝડપ આવશે, તમને સાહેબ આટલું બધું કેમ કરવું? પણ મિત્રો આર્યભટ્ટની કૃતિઓ લખી લો, ચાણક્યની કૃતિઓ લખો, નાગાર્જુનની કૃતિ સાઈડમાં લખો. એક સમયે તમારી બુક એવી બનશે, તમારી બુક એવી બનશે કે મિત્રો એની અંદર તમામ પ્રશ્ન સોલ્યુશન થતા હશે. શું પૂછાય એની બહાર શું પૂછાય? ઓલું નથી કહેતા કે બંધારણની અંદર એક મૂળભૂત ઢાંચો આવે, એમ તમારી તમારો ઇતિહાસ હોય ને તો તમારા ઇતિહાસના નોટની અંદર એક તમારો મૂળભૂત ઢાંચો છે ને એ તૈયાર થવો જોઈએ કે મારે આટલો ડેટા છે ને એ પાકો કરવાનો છે. તમને ગેરંટી આપું કે તમામ ક્વેશ્ચનો તમે સાચા ટીક કરીને આવશો, બરાબર છે? તો આ રીતના અલગ અલગ પ્રકારના તમને મિત્રો જો મેન્ટરશીપમાં મજા આવતી હોય, તમને આવા વિડીયો ગમતા હોય તો મને ખાસ પર્સનલ મેસેજ કરજો, રિવ્યૂ આપજો, તમારા તમારા મિત્રોને શેર પણ કરજો, બરોબર છે? અને તમને મજા આવે, તમને આનાથી ગાઈડન્સમાં તમને સુધારો થતો હોય તમારી મહેનતની અંદર તો મને કહેજો. તો મેક્સિમમ આવા વિડીયો છે આપણે લાવતા રહીશું. તો આ વિડીયો છે એનો ઉપયોગ, આમાંથી શું આઉટપુટ લેવાનું છે, તો ખાસ કે તમે જે મહેનત કરી રહ્યા છો એ એકદમ સાચા રસ્તે છે, એકદમ સાચા રસ્તે છે. બીજું કે તમારે આમાંથી ડેટા છે એ ભેગો કરતા શીખવાનું છે. ત્રીજું કે કેવા પ્રશ્ન પૂછાય છે એ તમારે શીખવાનું છે અને એને ધ્યાનમાં લેવાનું છે અને એની આસપાસનો ડેટા લેવાનો છે. મિત્રો એક ટોપિકની એક ટેસ્ટ, એક ટોપિકની એક ટેસ્ટ, એનો મતલબ એવો થયો કે એની અંદર મિત્રો વીસ પ્રશ્ન તો વીસે વીસ પ્રશ્ન અલગ અલગ ફિલ્ડના હશે.
તો એ વીસ પ્રશ્નની આસપાસ તમને ઘાટ પૂછ્યા તો ઘાટ પાકા કરી નાખવાના, તમને નદી પૂછી તો નદીઓ પાકી કરી નાખવાની, બરોબર છે. આ રીતના તમને હવાઈ મથકો પૂછ્યા તો હવાઈ મથકો પાકા કરી દેવાના. આ રીતના ઇતિહાસની અંદર જૈન બુદ્ધ આવ્યા તો એના બધા સ્થળો છે એ પાકા કરી દેવાના, એનું જન્મ મૃત્યુ એની બધી જે સંગીનીઓ ભરાણી છે એ પાકી કરી દેવાની. આના કારણે શું થશે તો કે મિત્રો તમને ખ્યાલ આવશે કે પ્રશ્ન કેવા છે અને એક તમારો આખો ડેટા છે મિત્રો એ તૈયાર થશે. ઓકે, આવો બીજો વિડીયો છે એ હું ઝડપથી લઈને આવીશ, બરોબર, કે ભાઈ કઈ રીતના એમસીક્યુનો આ આ તમને ફાયદો દેખાડ્યો કે તમે જે સોલ્યુશન કરો છો તો જુઓ આસપાસનો ડેટા છે એ ક્યાંક ક્યાંક સંકળાયેલો છે. ઓકે, ચલો, તો આ દસ મિનિટ છે તમારી એક અંદર એક એનર્જી છે એને બૂસ્ટ કરશે કે તમે જે તૈયારી કરો છો એમાંથી જ આવવાનું છે અને એમાંથી જ પ્રશ્ન પૂછાવાના છે. આ સાથે Webkoof સાથે જોડાયેલા રહેજો, આગળ વધો, ખૂબ મહેનત કરવાની છે અને આપણે પરીક્ષામાં પાસ થવાનું છે. જય હિન્દ, જય ભારત.